આ બધા થેલી છે ને પાછળ
કોઈ તરીકા હે?
હા, એક માણ કે તરીકે પાર્સલ કરી જવાનું ઘરે. જો આ બુસ મારે, જો મારે વરાજા તૈયાર થઈ ગયા છે મસ્ત. મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. અને જો આપણે અહીંયા છે ને આજે ભાઈબંધના લગ્ન છે બાજુમાં બેસ્ટ ફ્રેન્ડના, તો આજે લગ્નમાં જવાનું છે અને મસ્ત ડીજે આવી ગયું. તમને અત્યારે ડીજે દેખાડો તો બંને જવાનું બ્લોગમાં. મસ્ત એટલે કારખાનું ડીજે આવી ગયું. અહીંયા જો આપણે આ ડીજે છે, માહી ડીજે છે જોરદારનું. તો આપણે સાંજે ડિસ્કો કરવાનો છે, આજે તોડી નાખીએ. હવે કાલે ગઈ રાતે ડિસ્કો કર્યો તો આપણે ગીત હતા, તો આજે ડિસ્કો કરવાનો છે એવો એટલે મસ્ત. તો બને આવજો બ્લોગમાં અને તમને બતાડું ડીજે કેવું છે. અને ઘરના થાંભલા પડ્યા તો જ બકે સાંજે તમને દેખાડી કેવું વાગે ડીજે. તો ચાલો આપણે જઈએ ભાઈબંધના લગ્નમાં અને મજા કરી. તો બનાવી આપણા બ્લોગમાં. તો અમારે અત્યારે તો ભૂરિકા છે ને ફાફડીનો ભૂકો કરી નાખ્યો છે આપણે. કા ભૂરિકા? એ ભૂરિકા, હા મને ચાલો મિત્રો, તો આપણે અત્યારે તો છે ને લગ્નમાં આવી ગયા છે આપણે. આ જો અહીંયા ભીકો છે, આ આપણે છે ને પરેશભાઈ આવી ગયા. આ નાનો હારો છે, આ મોટો હારો છે આપણો જો આ અત્યારે. અને આ ફોન ઘૂમડે છે. તો વિકાભાઈ સારું તો વસ્તુ અંબાવો. તો આપણે અત્યારે છે ને આપણે લગ્નમાં છીએ અને આ બધા લગ્નમાં જ આવ્યા છે. તો ચાલો તમને આપણે તો જો આ છે ને અત્યારે આ ફાકારા છે, બે બેઠા છે.
હાલો ભાઈ જાઓ. તો ઓલું કોટ લેવો તો ને કા કોકને ગમી.
તો જો અહીંયા અમારે છે ને અપુભાઈ આવી ગયા છે અત્યારે. જો દસ દસ વાગે લાગવાનું હોય. હે હું આમાં પણ હે એ દસ દસ વાગે લાગવાનું હોય.
ભાઈ કે ડાયરેક્ટ વધાવ્યા.
તો અત્યારે જો આવું કાંઈક લખાણ ઉડાડે છે આમ જો નખરા કરે બેઠો બેઠો, કાંઈ કામકાજ નથી આને. તો એ પકડી લીધી જો
પકડવાને ડોફા હલવાઈ ગયું. એલા તૂટી ગઈ પૂંછડી હાથ.
સુધી કાપી નાખી આમ જો. જો બહુ મજા આવે એવું હે નખરા કરતો. આ પપ્પા લઈ લીધું છે બુલેટ જો હાંકવાનું. હા જોયું આપણે કેમ આવડે છે જોયું આપણે.
બુલેટ શરૂ કરી દે.
ચાલુ તો કરો, તો ચાલુ થતું નથી અત્યારે બુલેટ. તો પેલું ક્લચ પકડો,
ઘોડે ચડાવો.
નથી ચડાવો. ચાલુ થઈ ગયું છે બુલેટ અહીંયા જો અત્યારે. હવે આટો મારશે તો આપણે દેખાડું તમને. જો હાલો આટો મારો હરખો પડ્યા નહીં પપ્પા. જો જો આ તારી ભાઈ ભાઈ આવી ગયું છે બુલેટ. અહીંયા છે ને ચોથી હસ્તી આવી ગઈ છે.
હેલો દોસ્તો,
જો આપણે આમ જો કોણ જેખો લાગે. હા, એમ એસ ધોની, ઓહો હોય મહાન ખેલાડી. તો કેવા હોય? હા હા, વિરાટ એ તો છે ને અલગ અલગ જ રાખે, ખબર છે તને?
વિરાટ કોહલી.
હે, એટલે આમાં ભાઈ મોટો કઈ આના હસ્તી કઈ છે? આ કઈ છે?
આપા પોતે.
તો આમાં જો જમવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ધીમે ધીમે આગળ બધું ગોઠવાઈ ગયું છે વસ્તુ. તો આપણે બરફી, લાડવા, લાડવા ખોલો.
હા લ્યો ને ભાઈ, લે લે ને ભાઈ લે.
વાહ, બહુ વાર લાગી બધા લાડવા, ભજીયા, ચટણી, શાક અને ઘણું વસ્તુ છે જે આવી ગયો રોટલો થઈ ગયા છે મસ્ત.
હા અમારું તો લે.
કઈ વરાજા સાહેબ, કેમ હાલે, મજા આવે? તો અને આ બધાના ભાઈ બનો જો જો આ આમ કાળુભાઈ, કેમ કાળુભાઈ, કઈ ખાન રાખો વરાજાનું?
વરાજાનો ક્યારે રાખે શ્રાવણ નહીં.
અનવર ને હા, અનવર તો અમારે રાખે છે, અનવર છે ભાઈ. આ અમારા વરાજા સાહેબ. તો ચાલો જમવાનું થઈ ગયું, જમી લેવું છે આપણે.
અમારે વરાજા વાળે.
તો અમારે એમ જ છે છેલ્લે. હવે તો જમવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા. આ બધા પાર્સલ કરવા હાટુ તો થેલી લેવા આમ તો ઘરેથી, આમ જો આ બધા થેલી છે ને પાર્સલ કરવા.
કોઈ તરીકા હે?
હા, એક માણ કે તરીકે પાર્સલ કરી જવાનું ઘરે. જો આ બુસ મારે, જો જો આમ તો બુસ મારે, આ બુસ મારે આ બધા.
લઈ લીધી આપણે, પાછી લઈ લીધી, નકર ઘરે લઈને આજ તો નહીં, કાલ મેળ આવે.
હા, નકર પછી આપણે છે ને અહીંયા ઘર છે આપણે કેમ. તો અહીંયા તો જો પાણી આવી ગયું છે આપણે અંદર વાળો તો અંદર લગાડવાની છે આપણે અહીંયા ઘર થઈ ગયો.
તો હાલો મિત્રો, તો અમે ડાન્સ કરીને હવે અત્યારે છે નાસ્તો લેતા લઈ લે. હું તો આ ડીજે વાળો ભાઈ છે, જોઈ લીજો ને. તો વિકા, હે વિકા, શું કરીને તો તો ફોટો શૂટિંગમાં છે ને થોડો પ્રોબ્લેમ પડે, તડકો પડે, એટલે છે ને આપણે આ ભાઈને રાખી દીધો છે ઉપર. તો જો અહીંયા અત્યારે.
ગોદડું માથે નાખી.